હું તમને સાચું કહું બેન, તમારા છે ને આ તગારા જેવડા વાહામાં તમે આ પાવલી જેવડું ટેટુ પસંદ કર્યું છે ને, એ દેખાશે જ નહીં. અને અવડા ટેટુનો ભાવ છે ને બસો રૂપિયા છે. અરે બે પાવલી જેવડું કરી દઉં તો એના ચારસો રૂપિયા થાય, પણ એ દેખાશે નહીં, તમારા ખોટા પૈસા પડી જશે. એની કરતા હું તમને સાચી સલાહ આપું, તમે છે ને મોટું સૂર્યમુખીનું ફૂલડું દોરાવડાવી નાખો મારી પાસે. હું તમને છે ને, તમે મારી ઉપર છોડી દો, હું તમને એક નંબર ડિઝાઇન બનાવી દઈશ. અને તમારો વાહો એટલો કાળો છે ને તે પીળું સૂર્યમુખી એક નંબર લાગશે. તમે એકવાર મારી પાસે ટેટુ દોરાવીને બહાર નીકળશો ને, તમને પચાસ જણા પૂછશે કે તમે આ ટેટુ ક્યાં કરાવડાવ્યું છે. દેખાય તો ખરું જ ને, તમારા કાળા વાહામાં પીળું સૂર્યમુખી ન દેખાય? અરે તમે અંધારામાં હાલ્યા જતા હશો ને તોય વાહે આખા રોડે લાઈટ પડશે, બધાને દેખાશે તમારું ટેટુ, ઈ હું ગેરંટી આપું તમ તારે. પણ કાળી બોર્ડર નો હારી લાગે. તમારું વાહન કલર તો જો, બોર્ડર નો વાહન કલર એક થઈ જશે. કાળી બોર્ડર નહીં, હું તમને પીળું સૂર્યમુખી દોર દઉં ને સિલ્વર બોર્ડર મારી દઉં. તમને પાંચ જણા ન પૂછે ને તો તમે મને કહેજો, હું તમને પૈસા પાછા આપી દઈશ. હું છે ને અહીંયા પચીસ વર્ષથી ટેટુ બનાવું છું, બોલો. અને નવરાત્રીમાં તો મારે છે ને જવાબ આપવાની નવરાઈ ન હોય, એટલું બુકિંગ થઈ ગયું હોય. રાતે બે કલાક તો સુવાનો માંડ ટાઈમ મળે, ટેટુ વાળાની લાઈન જ એટલી હોય. મારા ટેટુ એટલા એન્ટિક હોય ને તો તમે ગમે એ ટેટુ વાળાની દુકાને જઈને પૂછશો ને, મારી ડિઝાઇન જેવી ડિઝાઇન તમને જોવા જ નહીં મળે. આપણું કામ જ એવું છે. અને જો તમે ઓલા બેન બેઠા છે ને બ્લેક ડ્રેસ વાળા, એ પરમ દિવસે મારા પાસે ટેટુ બનાવી ગયા હતા. એણે મને ડિઝાઇન બતાવી હતી ને પછી એનું વાતોમાં ધ્યાન હતું ને મારે ફોન ઉપર ફોન ચાલુ હતા, તે મારથી છે ને કાન ખજૂરો બની ગયો હતો. પણ તોય ઈ બેનને ઈ ટેટુ એટલું ગમ્યું કે એણે મને છે ને ઉપરથી પાંચસો રૂપિયા ટીપય આપી. અને અત્યારે જોઈ ચાર જણા નવા કસ્ટમરને લઈને આવ્યા છે અને એ બધા વેઇટિંગમાં બેઠા છે. તમે આમ આગળ ધ્યાન આપો, તમારે ટેટુનું કામ ચાલુ છે. પછી ટેટુ બગડે ને તો અહીં કમ્પ્લેન કરવા મને નહીં આવવાનું, મારે પછી જવાબ આપવાની નવરાઈ ન હોય. તમે જોવો છો ને કેટલા જણા લાઈનમાં બેઠા છે ટેટુ કરાવવા. બેન, પણ તમે એકાદું પગલું દોરવાની વાત કરો તો વાત બરોબર છે, તમારે આખી ગરબાની માર્ગદર્શિકા બનાવવી છે. તમારે વાહો છે અવડો અમથો ને તમારે મોટું ગૂગલ મેપ જેવડું ટેટુ બનાવવું છે, તો એ તો મારે કેવી રીતે કરવું? કંઈક જગ્યા તો હોવી જોઈએ ને ટેટુ દોરવાની. એટલે આ બેન પાછા એમ કહે છે કે એટલા ઝીણા ઝીણા અક્ષરમાં ટાઈપ કરજો ને કે એને ઘરવાળાને ન દેખાય. હું કાંઈ અહીંયા તમારા સિક્રેટ મેસેજ ટાઈપ કરવા થોડી બેઠી છું બેન, આ ટેટુની શોપ છે, ટેટુ બનાવો તો થોડુંક દેખાય તો ખરું જ ને. આવા બધા આઈડિયા તમને આવે છે ક્યાંથી? જો બેન, પૈસા પાછા આપવાની વાત કરતા જ નહીં હો. આ તો તમે પૈસા પાછા લેવા આવો ને એટલે હસબન્ડ નું તું તું વચ્ચે લાવો. હસબન્ડ બિચારો કે કામે બેઠો હશે, હીરા ઘસતો હશે ને ગલે બેઠો બેઠો માવા ચોળતો હોય, હસબન્ડ ને ખબર ન હોય તમે અહીં ટેટુ ચિતરાવી ગયા એમ. આ તો પૈસા પાછા લેવા આવે ને એટલે મારા હસબન્ડ ને ન ગમ્યું બીજું બદલી દેજો અને મારા હસબન્ડ ને ન ગમ્યું પૈસા પાછા આપજો. હસબન્ડ નું એટલું બધું માનતા હો તો હસબન્ડ ને હારે લઈને ટેટુ કરાવવા આવે ને. આ તો ટેટુ કરાવી ચાહે પંદરસો બબે હજાર ના, હસબન્ડ ને તો ખબર નહીં હોય. ન ગમે તો હસબન્ડ નું નામ આવે.
પછી આવજો. અત્યારે જો આખી લાઈન છે ને એ બધા નવરાત્રી વાળાની લાઈન છે. અત્યારે નવરાત્રીના ટેટુ જ ચાલે છે. દિવાળીના ટેટુ માટે છે નવરાત્રી પતે ને પછી નિરાતે તમે આવજો અને અપોઇન્ટમેન્ટ લઈને આવજો. અમે છે ને બધી સ્કીમો હોય ને એ સ્ટેટસમાં મૂકી જ દેતા હોય, એટલે તમારે છે ને અમારો નંબર એડ રાખવાનો, નકરું ફોન કરી કરીને ઘાણી નહીં કર્યા કરવાની. અને બેન, તમારા પચીસો થયા, લાવો. તો પણ પચીસો તો થાય જ ને. તમે એક ફૂલ ને બે ફૂલ ને ત્રણ ફૂલ ને કરાવતા કરાવતા આખું મોટું ગાર્ડન કરાવી નાખ્યું, ઈ જોયું? અમારે એક નહીં હો માસી, એ કલર ચેન્જ બેન્ચ ન થાય. તમે જે કલર કીધો હતો ને એ જ કલર મેં પૂરી દીધો છે ને અમારા કલર છે ને એ પાક્કા કલર હોય, નીકળે બીકળે નહીં, ચેન્જ ન થાય. ઈ થઈ ગયું ઈ થઈ ગયું. તો તમારે પેલા હરખું કહેવાય ને, તમારે વાહમ દેખાતું નથી, મારો વાંક થોડો કહેવાય. તમે કીધું એ કલર મેં પૂરી દીધો તો પૈસા એમાં પાછા ન મળે. તમે કીધું હોય ને મેં બીજો કલર પૂરી દીધો હોય ને તો વાત અલગ, તો હું તમારો એક રૂપિયો ન લઉં, તમને ફ્રીમાં ટેટુ કરી દઉં. બેન, તમને ટેટુ ડિઝાઇન મળી કે નહીં? તો તમારો વારો આવી ગયો છે હો. બેન, તમે હરખા હાલી તો એકતા નથી, લેહે આખા બે દાંડિયારા ને ક્યારના ટેટુ ડિઝાઇન ગોતે છે. ચાર કલાકથી તમે બેઠા છો, હજી તમને ડિઝાઇન નથી મળી. આ બાયુનું તો કામ જ આવું ને આવું છે. એમ ક્યાં મેં આ એરિયામાં પાર્લર ખોલ્યું એમ થાય છે. ક્યારેક ક્યારેક તો મને એમ થાય કે અહીંયા પાર્લર ને તાળું મારીને અમેરિકા વહી જવું જોઈએ.